ઉમેદવારી નોંધાવવાના હોય. તેમણે કહ્યું કે મોદી સાહેબની ગેરંટીમાં દેશની જનતાને વિશ્વાસ છે, એટલે જંગી સરસાઈથી જીતી જઈશ.
માતાજીના આશીર્વાદ લેશે, ભોલેનાથના આશીર્વાદ લેશે. પ્રચાર કરવાની કદાચ વાઘોડિયામાં જરૂર નથી, કેમ કે હંમેશા વાઘોડિયામાં વટ તો બાપુનો જ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જ હતા અને ફરી ઘરમાં વાપસી થઈ છે. પ્રચાર પ્રસારની શરૂઆત કરશો, આજે ફોર્મ ભરવા જઈ રહ્યો છો, શું કહેશો?
ઘરે માતા પિતાના આશીર્વાદ લઈને, મા કુળદેવી અને હનુમાનજી દાદાને પણ આશીર્વાદ લીધા પછી અહીંયાથી મહારુદ્ર મંદિર માડોધર ખાતે દાદાની પૂજા અર્ચના કરી આશીર્વાદ લઈને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે માડોધરથી મામલતદાર કચેરી ફોર્મનું આજે નામાંકન કરવામાં આવશે. ત્યાર પછી પ્રચાર પ્રસારણ જોરશોરથી ચાલુ કરવામાં આવશે.
બાપુ, ગત વખતે ચૂંટણીની અંદર ચતુષ્કોણીય જંગ હતો, તમામ લોકોને ઘર ભેગા કરે. આ વખતે કદાચ મોકળું મેદાન છે, ખુલ્લું મેદાન છે.
આ કોઈ ખુલ્લું મેદાન નથી, આ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારનું મેદાન છે. કોઈની તાકાત નથી કે આ વાઘોડિયા વિધાનસભાની અંદર મોકળું મેદાન સમજવાની કોઈ ભૂલ કરે નહીં, અને કરશે તો પોતાની ડિપોઝિટ ખોશે.
કયા મુદ્દાઓને લઈને આગળ વધશો આ વખતે? તમે પ્રજા સમક્ષ કયા મુદ્દાને લઈને જશો?
અમારી વિધાનસભાના વાઘોડિયાની અંદર વર્ષોથી નગરપાલિકાની માંગણી હતી. અમારા Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કોઈ પણ પ્રકારનો પક્ષપાત રાખ્યા વગર, હું અપક્ષમાં ચૂંટાયો હોવા છતાં પાંચ મહિનાના ટૂંકા ગાળાની અંદર વાઘોડિયાને નગરપાલિકા આપીને વાઘોડિયા માટેનો વિકાસના રસ્તાઓ ખુલ્લા કરીને ડબલ એન્જિનની સરકાર જે વાઘોડિયાનો વિકાસ કરવાની હોય એ દરેક મતદાર જાણે છે. એટલે પોતાનો મત કોઈ પણ રીતે મારા મતદારો બગાડશે નહીં. મારી વિધાનસભાના મતદારો ખૂબ હોશિયાર અને સમજુ મતદાર છે. ડબલ એન્જિનની સરકાર વિકાસના કામો જોઈ અને કોઈ મતદાર પોતાનો મત નહીં બગાડે એ મને આત્મવિશ્વાસ છે.
ફરી વખત સવાલ એ જ કરું છું, સવાલ સમજમાં કદાચ ગેરસમજ થઈ હતી. ગઈ વખત ચતુષ્કોણીય જંગ હતો, તમામ લોકોને તમે ઘર ભેગા કરી દીધા. આ વખતે તમારા માટે ખુલ્લું મેદાન છે, કોઈ સ્પર્ધા છે નહીં.
મારા માટે મારું કામ ભારતીય જનતા પાર્ટીના દેશના નહીં વિશ્વના લોકપ્રિય નેતા અને આપણા દેશના વડાપ્રધાન NarendraModi સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં જ્યારે કામ કરવાનો મોકો મળતો હોય અને વાઘોડિયા વિધાનસભાની જનતા જાણતી હોય કે ભાઈ વાઘોડિયાના વિકાસ માટે થઈને ધર્મેન્દ્રસિંહે રાજીનામું આપ્યું હોય, એટલે મારા માટે તો કોઈ પણ જાતની વાઘોડિયા વિધાનસભામાં હરીફાઈ પણ નથી અને ભારતીય જનતા પાર્ટી માટે વન સાઇડેડ ગેમ છે.
અંતિમ સવાલ છે, પાંચ વર્ષ સુધી તો લોકસંપર્ક થતો જ આવ્યો છે અને કરતા જ રહો છો, ભૂતકાળથી લઈને અત્યાર સુધી. કદાચ પ્રચાર પ્રસારની જરૂરિયાત નથી, પરંતુ ફરી એક વખત જનતા સમક્ષ મળવા માટે જઈ રહ્યા છો.
હું પ્રચાર પ્રસારણની કોઈ જ જરૂરિયાત નથી, હું સતત લોકોની વચ્ચે રહું છું, પરંતુ મારા વાઘોડિયાની જનતાનો પ્રેમ જે મારી ઉપર છે એટલે એમના આશીર્વાદ લેવા માટે જઉં છું, હું પ્રચાર કરવા નથી જતો.
આઝાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર છે. થોડાક જ કલાકોની અંદર ઉમેદવારી પત્રક ભરશે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રચાર પ્રસાર કરશે. આ વખતે વાઘોડિયામાં વટ સાથે ફરી વખત જીત મેળવશે તેવો નિર્ધાર સાથે તેઓ પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન મનીષ સાથે પ્રકાશ વર્મા, Vadodara.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકોટની લોકસભાની બેઠક પરના ઉમેદવારને લઈને થયેલો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં રૂપાલા નિવેદન લઈને રાજકારણ ગરમાયું છે. ક્ષત્રિય સમાજ અંગે કરેલા